દેખેલ.
ઓવે, ભૂત તો મારા કન નાના મોટા છે, એમ અધે મારે મીટિંગ में આ તો. અને તે દેખેલે લે છે ગયા.
મો અદય મસાણીઓ મુકો ભૂત તો મારા કોરે મોરે રમતો.
હા. અરે વાહ. હા.
ભૂતને તો મો વગર ઢોલે રમાડો.
એ કેવી રીતના?
એમ કરો ને તો એમ ના છે.
હા.
એમ કરો તો એમ ના છે પેલો. અને એમ કરો તો એમ ના છે.
ઓગળીને ઈશારો ઉપર, ઓગળીને ઈશારો ઉપર.
ઓગળીના હિસાબ ઉપર.
અરે વાહ, તે ન થાય લોકો દાડો.
ના બાપુ, હું તો બી આવું.
હા, તો બીકોણ છે.
એટલે તો કદીક માર ભેગા આવે ખાલી ઊંઘવા.
આ તમે બેઠા એટલે બેઠા, ના કે હું તો હમણાં ભેગો ઊંઘાઈ ગયો.
એના હારું મળદ નો ફાળી તારી વાત ન થાય.
હા, એની વાત ના થાય એમ ને.
તો
આ તો બીકોણ એમ કે
બીકોન આ તો
હમ.
આપણી વાત ના થાય એમ કે.
નોટ આપું.
આજ તમે એવી વાત કરી ને હું ઊંઘું છે તમે મને તો વિચાર ફરે રાય મગજમાં, ભૂત ના આવે રૂપાય મારા પાસે હુआ.
અરે બિયાણો.
હવે એ કદી ભૂતથી બી આયેલા?
ના, મોકળો ભૂત બીયા તો છું. આપણે તે ઓલું મારું 10 ખુલાણો ખેતર ભાગ્યું.
આ તો નાનું પેલું કતો આપણે 10 ખૂણ આવશે તો.
હા, તો એ હું રાતનો પાણી વાળતા ને 10 ફૂટ તો ઉપર તો આ 15 ફૂટનો તો ખાલી ભૂત આવતો ઈ 7-8 ફૂટનો તો ખાલી પગ હતા એના ઉપરથી તો 7-8 નું ખાલી કરે.
હા. તારી. હમ.
આના નાક તો ખાલી આટલું લોબું.
આટલો લોબો મારો બેટો આ તો
તો
તો એની ઓગળી કેટલી મોટી છે, હું તો એ વિચાર પગની ને હાથની.
સારું.
ઓગળી તો એના મોથા આટલી હોય.
મોસા એટલી ઓગળી.
હવે શું
ઓ તારી.
તો મને એ એક થાપ તો નથી મારી ને ખેતરમાં?
આ ભૂતને તો મોરો મારો બધા નથી.
હવે આ તો ઘણી બધો ભૂલી. એ ભૂત આર્મી જેવું હોત તો હમ કે આપણો હમણાં દેશ આગળ ન હોત આર્મી.
આર્મી આર્મી તો લોકો હમણાં દેશમાં તો ખૂબ તરક્કી થઈ હતો.
તો પણ આ ભૂત જાય ને પણ.
એમ કહેતા હશે બીજા દેશ પેલા પાકિસ્તાન વાળા તો બેઠા એવા ઉલટતા હશે ને કે એના ઇન્ડિયામાં તો મારા વાળા ભૂત છે ભાઈ.
ભૂતે મારા બોર્ડર ઉપર લડી ગયા.
હા, તો પણ બહુ નાખે મારા વાલા.
ભૂત તો ભૂત કહેવાય, પછી એવું તો ભૂત આપણે ચોઈ નહીં મળે.
આટલા તો પાકિસ્તાન વાળા પણ બી જાય.
પાછા ભૂત મારા કને આઈને શું કહે ખબર હે?
હા.
હવે કે મેદાન ખાલી પડ્યું હોય તો એમ થોડા ચક્કા છક્કા મરે યાર, આવી જાવ કે મોરે મોરે મેદાનમાં કે.
ઓ તારી, ભૂતે એવો બોલ્યો.
એવો ડાયલોગ મારે પાછો મો તો ધોકા લઈને ચેડી છે ને કીધું આવી જાઓ મોરે મોરે હેડો.
ઓ તારી, મારા ભૂતે ઉડી ગયું.
ભૂત જાય બનાવી ગયું તો હમણાં નહીં.
વાળા ના હોય વાઘ ના, ચાળા ના હોય ભૂત ના. હવે સોની મોની તમે બી ઊભી તૂટી જાય, મને તો બીક આવે.
ના ના, તો આ તો બી જા, હવે હુઈ જા, હવાર મળો.
આ તમે હવે અમે આપણે મુયા મોં.
મારા ભાઈ બોલે કે સીધા કુગરી વાગે. આ પેલા ભૂતની વાત કરતા હતા અને મારી ધકલ તો ફાટતી હતી ને, આ ફેરથી ફાટવા મોડી. અવાજ તો ખાધી. લા, આ શું ભૂત?
હા, તારી. એ રામ બોલે કાકા, રામ કાકા, એ રામ કાકા, ઓ તો ભૂત
હેડે બોલે બોલા.
શું છે?
ભૂત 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 ઊભો છે ઓલી બાજુ હેઠ.
જો, હું તો કોઈ શું હે ભૂત ભૂત.
અલ્યા, ઓય ઓય, હમણાં હતું, ઓય હતું.
અલા, ઓય ઊભો તો યાર,
લે ગાડ બાર.
ઓય ઊભો તો. લે બાગ.
એટલે તો કઈ બીવી નહીં કોઈ શું.
લે, ભૂત થોડો ધોકા દિમાગ છે.
હેડે તો બાર તો હેડે. એટલે ચો ભૂતે ગોતો હેડે તો.
એટલે સિયા છે ઊભો તો.
આ ભળોરા ભૂતા વગ.
એટલે આ ભૂતના પગ હોય વળી કુદાડો.
એટલે આ તો સિયા તોડી છે ભૂત.
અને તો તો એમ કહેતા હતા ને કે ભૂત, તો તો એમ કહેતા ને કે હું તો ભૂતની વગર ડોળી નાખો, એમ ઓગળી કરે ને તો એમ ના થાય ને એમ ઓગળી કરે તો એમ ના થાય ને મારે.
એટલે આ તો તે બીવરાય પો એટલે બીઆઈ ગયો મોય.
ઓય,
એટલે ઓય ઝાડખા ઉપર તો નહીં આવે.
અલ્યા તારી.
તો તો નતા બિયા હતા ને.
એટલે શું એટલે બીએ
એટલે મો તો હવે તો બીયાવાનું ચાલુ છે, પણ ભાગ્યો પણ હોમી થાતી.
પોતે થોડો હશેરો કો ઝાડખા ઉપર ભૂત દેવે.
એના કેટલી ગણા તે તો ભાડે તે મસણી મને તો.
એટલે હું તો મજાક કરતો હતો, તમે વાત ફેંકતા હતા, મેં ફેંકવાનું ચાલુ કર્યું.
આ મો તો અસલી કહેતો હતો ચો.
આ પાળ આવ્યો આવ્યો.
આય ઓય.
અને ચો હે ઓય તો કે પૂતે ચો હે?
પેલું શું બેઠું?
પડહાય દેખાય ટોકા નહીં પૂછે.
ઓય,
શું મને ટોકા નાખી ગયું પાછું?
આવે જાન ઉઠી. ફાળ બેઠું, ફાળ બેઠું, દેખ દેખ દેખ.
અને ચો આમાં તો દેખાતું નહીં.
એટલે ભા બેઠું કે?
ચો હે?
એટલે ભા બેઠું પેલા કોણા.
પણ તો બિયા તો નહીં ને.
મને તો દેખ
તો ખેતરમાં પેલા 10 ફૂટ ફૂટ વાળું ભૂત આવ્યું હતું.
પણ દેખાવ તો તું તો બી એ કો.
લે ઠીક.
ભાલનું.
એટલે ચો અલે ઓય ઓય ભૂત આવ્યો લે.
અરે ભાવ. એ મોટો નામની બે ગરબી કરી મને આ જાય.
એ ભૂત આવ્યો ને કઈ.
એ હાલવા લ્યા. એ ભળાવે.
મારે ખાવું હે.
શું ખાવું હોય? શું ખાવું હોય તારે?
મારે શિવાગનું કાળજું ખાવું હે.
આ ભૂત બાર આવે, ભૂત બાર આવે, હું તો નામની બે ગરબી કરું, મારો કાલો મન
આવે છે, આવે છે, આવે છે.
અલ્યા.
અલા.
આ તો ગામનો કાળિયો છે.
શું કર્યા?
તમે તો મોટી મોટી ફેંકતા હતા ને.
તે તો બીવરાયા પાને.
આ કહેતો કે હું તો મસોણીમાં જઈને સૂતો તો ઓગળી પર રમાડતો, એમ જાય એમ જાય. તો કહેતો ને મેં તો 10 10 ફૂટના ભૂત વાળો રમેલો છું.
એ તો એને બીવરાવા હારું ખાલી ખાલી અમે બી વાત કરી હતી કે એને બીવરાવા.
અમે તો નાટક કરતા હતા. તારે તે કહેવાનો હતો અસલી.
મેં તો કોટ આડે ઉભી.
મારી ઊંઘ બગાડી સોનું બોનું, હા.
અલા તારી વળીને એવું ન કરતો. આજ તો લાવજો પાછો.
અમારી માફી માંગતી કાની.
ને મગાય.
એમની મગાય એટલે મારી ઠોકી જશે કે આ તો કે રાતનું ભૂત બનીને આયા તમે બીવરાયા હતા, એમે ઠોચ્યો કે
માફી માંગ, માફી માંગ.
ને મગાય.
માંગ.
ને મગાય, એક કારો કીધો ના.
માફી માંગ.
ને મગાય.
શની કરે એવી ગતિ.
એ થાય કઈ લેવા.
હેડ ને કે પોલીસ કન કે અમન કે બીવરાવા આયા.
હા, રાતને બીવરાતો.
કેસ કરે.
હેડ. હવે માફી માંગ છોડી ગયો તાલ.
ને મગાય, એક કારો કીધો ને.
હવે જા દે.
માગે લાવા દે.
હવે જા દે.
નકર નકર.
આ તો હેડે ઊંઘ બગાડી આખી.
માર ખાઈ.